નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો આજની એક ખાસ મહત્ત્વની અપડેટ આવી ચૂકી છે. તૈયારી કરતા ઉમેદવારો માટે છે સારા સમાચાર. સરકાર દ્વારા અપાયેલી જાહેર માહિતી મુજબ તમે જોઈ શકો છો. આજની મહત્ત્વની ખાસ અપડેટ વિશે જોઈશું, જેમાં સૌપ્રથમ વાત કરવામાં આવે તો પોલીસ ભરતીને લઈને જે આવનારી એલઆરડીની ભરતીને લઈને એક સારા સમાચાર આવ્યા છે. તેમજ ફોરેસ્ટની આવનારી ભરતીની પરીક્ષા તારીખ, ફોરેસ્ટ ભરતીની પરીક્ષા તારીખ વિશેની પણ માહિતી આપવામાં આવી છે.
લઈને પણ સમાચાર
તેમજ અન્ય વર્ગ ત્રણની જે લેવામાં આવનાર પરીક્ષા વિશેની લોકસભા પહેલાં લેવાઈ જાય તેવી અટકળો વહેતી થઈ છે, તો તે વિશેની વાત કરીશું આગળ વિડીયોમાં. સૂત્રો દ્વારા મારાથી માહિતી મુજબ આગળ વિડીયોમાં વાત કરીશું પોલીસ ભરતીને લઈને આવેલા સમાચાર, ફોરેસ્ટ તેમજ અન્ય વર્ગ ત્રણ વિશેની વાત. તો એના માટે મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને તમે આવનારી ભરતી વિશેની માહિતી સૌથી પહેલાં મેળવી શકો. તો વાત કરીએ આગળ પોલીસ ભરતી, ફોરેસ્ટ ભરતી અને અન્ય વર્ગ ત્રણની પરીક્ષાઓ વિશેની માહિતી આગળ વિડીયો.
શકો છો.
ફોરેસ્ટની સીબીઆરટી જાન્યુઆરીના અંતમાં કે ફેબ્રુઆરીમાં લેવાઈ શકે છે. મિત્રો, પહેલી વાત કે ફોરેસ્ટની જે સીબીઆરટી છે તે જાન્યુઆરીના અંતમાં એટલે કે બે હજાર ચોવીસની અંદર જાન્યુઆરીનો અંત કે ફેબ્રુઆરી સુધીમાં લેવાઈ શકે છે પરીક્ષા, તો તેની તૈયારીમાં રહેવું. સીસીઈની ભરતી નજીકના સમયમાં આવવાની કોઈ શક્યતા નથી, હજુ સમય લાગી શકે છે. જે સીસીઈની ભરતી છે તેની નજીકના સમયમાં આવવાની કોઈ શક્યતા નથી તેવું જણાવવામાં આવ્યું છે. વાત કરવામાં આવે પોલીસ વિભાગની ભરતી ચોક્કસ આવશે. પીએસઆઈ, એએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી નવા નિયમો સાથે થોડા દિવસોમાં આવશે. નિયમોમાં સામાન્ય બદલાવ હશે. ખાસ મિત્રો, વાત અહીંયા જોવાની રહેશે કે પોલીસ વિભાગની જે ભરતી એલઆરડીની વાત કરવામાં આવે તો ચોક્કસ આવશે તેવું યુવરાજસિંહ જાડેજા દ્વારા જણાવવામાં આવ્યું છે. જ્ઞાન સારથી યુવરાજસિંહ જાડેજા દ્વારા વાત કરવામાં આવી છે કે પીએસઆઈ, એએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી નવા નિયમો સાથે થોડા દિવસોમાં આવશે. નિયમોમાં સામાન્ય બદલાવ લેવામાં આવી શકે છે.
હશે.
તમે જોઈ શકો છો કે પીએસઆઈની જે મેન્સ પરીક્ષા છે તે લેખિતમાં લેવામાં આવી શકે છે, ઓએમઆરની જગ્યાએ લેખિતમાં લેવાઈ શકે છે. તેમજ વાત કરવામાં આવે ગ્રાઉન્ડની તો ફિઝિકલ હળવું થઈ શકે છે, એના માર્ક્સ નહીં ગણાય તેવું પણ નવા આરઆરમાં જણાવી શકાય છે કે ફિઝિકલ હળવું પણ થઈ શકે છે.
પીએસઆઈની.
સિલેબસમાં વીસ ટકા ફેરફાર થશે, એંસી ટકા જે છે એ જ રહેશે. સિલેબસમાં વીસ ટકા ફેરફાર થઈ શકે છે. જીપીએસસી દ્વારા એસટીઆઈની ભરતી માટે ફાઇલ નાણાં વિભાગમાં પંદર દિવસમાં મુકાઈ જવાની શક્યતા છે. જીપીએસસીની જે એસટીઆઈની ભરતી માટેની જે ફાઇલ છે તે અને અન્ય ક્લાસ ત્રણની પરીક્ષાઓ પણ ટૂંક સમયમાં આવી શકે છે, જેથી કરીને વિદ્યાર્થીઓએ તૈયારીમાં રહેવું. આવું જણાવો આજની મહત્ત્વની અપડેટ તમે જોઈ લીધી. પોલીસ વિભાગ, ફોરેસ્ટ વિભાગ તેમજ અન્ય ક્લાસ ત્રણ વિશેની અન્ય માહિતી જેવી આવશે તેવી આ ચેનલમાં અપલોડ કરવામાં આવશે, તો જેથી કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી તમે સૌથી પહેલાં તમામ માહિતી મેળવી શકો.